બાંગ્લાદેશમાં હિન્દુ સમુદાય સામે હત્યા, હુમલા અને અત્યાચારના મામલાઓ સતત વધી રહ્યા છે. હવે પોલીસ મોહમ્મદ યુનુસે બાંગ્લાદેશ પોલીસને હિન્દુ મુક્ત બનાવવા માટે એક આદેશ જારી કર્યો છે. આ આદેશ અનુસાર હવે બાંગ્લાદેશ પોલીસમાં કોઈ પણ હિન્દુની ભરતી કરવામાં નહીં આવે. આ આદેશથી આશરે 1500 હિન્દુ અભ્યાસકોના અરજીઓ અટકાવવામાં આવ્યા છે. આ ઉપરાંત ગૃહ મંત્રાલય અને લોકસેવા કમિશને સ્પષ્ટ આદેશ આપ્યા છે કે કોન્સ્ટેબલથી લઈને પોલીસના ઉચ્ચ પદો સુધી હિન્દુ ઉમેદવારોની નિયુક્તિ નહીં થાય. બાંગ્લાદેશમાં હિન્દુ સમુદાય સામે વિરોધી પ્રવૃત્તિઓ વધી રહી છે. શેખ હસીના સરકારના બાદ હિન્દુ સમુદાયના વિરોધમાં પણ ઘણા કઠોર પગલાં ભરાયા છે. શરૂઆતમાં સહાયક પોલીસ અધિપતિ અને ડીઆઈજી રેન્કના 100 કરતાં વધુ હિન્દુ પોલીસ અધિકારીઓને સેવા પરથી બરખાસ્ત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત લગભગ 79,000 પોલીસ કર્મચારીઓની ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવી છે. પીએમ યુનુસ દ્વારા જારી કરાયેલા આદેશ અનુસાર પોલીસ વિભાગના ઉચ્ચ હોદ્દા પર હિન્દુ ઉમેદવારોની નિમણૂક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.